અમે ખાત ને એમ.
બધું આ પેપર દે ને.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે ફરી એક વખત તમારા માટે નવો વીડિયો લઈને આવ્યા છે. ત્યારે આજે આપણે બનાવવાના છે જામકંડોરણાની પ્રખ્યાત ગોગળી અને તે કેવી રીતે બને ને તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં લેવાના છે, તો વીડિયો લાસ્ટ સુધી જોજો. તો જોઈ શકો છો આપ જે પ્રમાણે કોથમરી અત્યારે કપાઈ ગઈ છે અને કોથમરીની સાથે મરચાં પણ આવી ગયા છે અને લીંબુ અને આમાં લસણ. તો મિત્રો જોઈ શકો છો, આમાં લસણ અને મેથીનો ઉપયોગ થતો નથી, માત્ર ને માત્ર કોથમરી, મરચાં, લીંબુ અને આદુ
એમ નહીં, એમાં લસણનું તારે રાખવાનું.
અને આદુનો ઉપયોગ થાય છે, બીજો કાંઈ ઉપયોગ થતો નથી. જોઈ શકો છો મિત્રો, આ બાજુ આપણે બેસન લઈ લીધો છે, ચણાનો લોટ, અને આ બાજુ આપણે તેલ ગરમ થઈ ગયું છે અને આમાં આપણે લોટ બાંધવાનો છે. તો હવે કેવી રીતે લોટ બાંધવાનો છે અને કેવી રીતે તે ગોગળી બને છે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં લેવાના છે. તો આ ચેનલમાં જો તમે નવા હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકના માધ્યમથી જોતા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દેજો. જોઈ શકો છો આપ, આજે આપણે બનાવવાના છે જામકંડોરણાની પ્રખ્યાત ગોગળી. તો મિત્રો જો આપણા લોટ બાંધવાની શરૂઆત થઈ ગઈ છે અને સૌપ્રથમ એમાં એડ થઈ ગયો છે બેસન, એટલે કે ચણાનો લોટ. તો મિત્રો હવે જો બેસનનો લોટ નખાઈ ગયો છે ત્યાર પછી એમાં જરૂરિયાત મુજબ મીઠું એડ થઈ ગયું છે સ્વાદ અનુસાર.
જીવડું ન પડે.
અને આગળ આગળ શું છે તે બધી માહિતી આપણે આ વિડીયોમાં લેવાના નથી, તો જોતા રહેજો. તો મીઠું એડ થઈ ગયું છે, હવે એને બરાબર આવી રીતે મિક્સ કરી દેવાનું લોટમાં, જેથી બધામાં હરખું થઈ જાય. ત્યાર પછી હવે આપણે હિંગનો પણ ઉપયોગ થાય છે, તો જોઈ શકો છો આપ, હવે હિંગ આમાં એડ થશે.
ભેગી ખાવા રાખવી? ના ના, એમાં છે બધા ભેગા.
તો જોઈ શકો છો મિત્રો, હવે મરચાં અને કોથમરી એડ થઈ ગઈ છે.
એક એક નો બાંધો તમે કોથમીર મરચા તમે એ થોડું થોડું બાંધી જાય.
લાયા તો
હાલે બાઈ નાખ્યું.
લાયો કાકા મમ્મી જણા.
હા, એ એક જ છે.
દે દો.
તો મિત્રો હવે જો આપણે આદુ પણ એડ થઈ ગયું છે, આદુનો ઉપયોગ કરવાનો છે જોરદાર આમાં.
તીખા ક્યાં કરતા ક્યાં ગયા?
ત્યાર પછી તો મિત્રો હવે જોઈ શકો છો આપ, તીખાનો ભૂકો પણ એડ થઈ ગયો છે હવે.
તમે જરી કરી આવ્યા તીખા કરી તીખા તો.
ઓલી ચટણી લેવા.
અને બિસ્લેરીનું પાણી ઉપયોગ કરવાનું હોય છે, જેનાથી ખૂબ
લેતો હું.
જો એક જ લોટ બાંધવાનો.
સારી એવી ગોગળી બને છે. અને જે પ્રમાણે જરૂરિયાત હોય ને એ પ્રમાણે એડ કરતું જવાનું અને થોડો થોડો લોટ બાંધીને એક એક ઘાણવાનો જ બનાવતો જવાનો, એટલા કારણે ગોગળી સરસ બને છે અને એકદમ ક્રન્ચીસ આવે છે એમાં.
હે, ચટણી કદાચ લેવા લઈ આવું.
જોઈ શકો છો આપ જે પ્રમાણે લોટ બંધાઈ રહ્યો છે અને બિસ્લેરીનો પાણીનો જ ઉપયોગ થાય છે,
ચટણી કેમાં લેવાની?
એના કારણે ગોગળી બહુ સારી બને છે.
ગમે હાલશે.
તો મિત્રો હવે જો આપણે ગોગળી મૂકવાની શરૂઆત થઈ ગઈ છે અને કઈ રીતે ગોગળી મૂકે ને તે જોઈ શકો છો આપ જે પ્રમાણે ગોગળી જો મુકાઈ રહી છે, ભજીયાની જેમ ન હોય, આમાં થોડીક ટ્રીક વાપરવી પડે, નકર તમારી ગોગળી બરાબર થાય નહીં. એટલે ખાસ ધ્યાન રાખવી પડે કે ગોગળી કેવી રીતે મૂકવી ને મહત્વનું એ જ છે. જોઈ શકો છો આપ જે પ્રમાણે.
કીધું ખરા હોય છે.
ખાવા લઈ જવાની દીધો.
મારે નથી ખાવા, તમારે ખાવા. આપણે ખાવાનું.
હવે મોકલતા નહીં.
તો મિત્રો જોઈ શકો છો જે પ્રમાણે ગોગળીનો ઘાણવો બની રહ્યો છે અને ગોગળીને થોડીક bhajiya કરતાં કડક બનાવી એટલે આને થોડાક રહેવા દેવો પડે આમાં, એટલે તો જ એને એનો સ્વાદ સારો આવે.
નહીં એવું છે.
હજી
ત્યાર પછી આપણે હમણાં ચાખીને બતાવશું કે આપણે ગોગળી બની છે કેવી. એમની સાથે જો આ ચટણી આવી ગઈ છે અને આપણો ઘાણવો થાય તૈયાર, એટલે આપણે ચાખીને પણ બતાવશું કે ગોગળી ખરેખર કેવી બની છે.
મરચાં દાંત મારવાનું કા કેમ બધે સખાડવાનું?
ધક્કો માર દો આ બાજુ ને આ બાજુ.
હજી લાઈટ નથી આવી,
તો મિત્રો હવે જો આપણો પેલો ઘાણવો ઉતરી રહ્યો છે, તો
નથી આવી.
જાવા દો.
આપણો પેલો ઘાણવો તૈયાર થઈ ગયો છે.
એ એટલી રાખી દેજે એની.
ના ના, એ ઉપર બધી ન્યાજ રહી, અહીંયા સાગર પૂરતી જ રહી ગયા ખાલી મારે તો ટાણાનું. ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો. એ શું નીકળ્યું હે હમણાં?
ગરમા ગરમ.
એમ કરતા વાડીએ ખરો.
તો મિત્રો હવે જો આપણી ગોગળી બનીને થઈ ગઈ છે તૈયાર, અને જે પ્રમાણે હવે આવી ગઈ છે તો એને આપણે હવે ચટણીમાં જો આ રીતે બોરી
તૈયાર સૌ કરવાની છે.
અને ખાવાની. તો મિત્રો જો તમે પણ આવી રીતના ગોગળીના પ્રોગ્રામ કરતા હોય તો ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો અને બીજા મિત્રો સાથે શેર કરી દેજો. જો તમે આવી રીતની ગોગળી ન ખાધી હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો અને અલગ અલગ વીડિયો જોવા માટે આ પેજને ફોલો કરી લેજો.
ખાવી કિલો.